બરોડા કેરલા સમાજ દ્વારા મકરપુરા સ્થિત બરોડા કેરલા સમાજની નવીનીકરણ સાથેની બેન્કવેટહોલ સાથેના કોમ્યુનિટી હોલનું ઉદઘાટન કરવામાં આવ્યું. સંસ્કારી નગરી વડોદરામાં અન્ય રાજ્યોના અને વિવિધ જ્ઞાતિ ભાષાઓના લોકો વસવાટ કરે છે. સંસ્કારી નગરીમાં વસતા અન્ય રાજ્યના લોકો જેમ દૂધમાં સાકરની જેમ ભળી જાય છે, તેમ એકબીજા સાથે હળીમળીને રહે છે. એકબીજાના તહેવારો, પ્રસંગોને સાથે મળીને ઉજવતા હોય છે. સાથે જ તે રાજ્યના લોકો પોતાના ધાર્મિક પ્રાસંગિક પ્રસંગોની ઉજવણી કરતા હોય છે. તે જ રીતે વડોદરા શહેરમાં છેલ્લા 65 વર્ષોથી મલયાલી સમાજ, કેરલા સમાજના લોકો મોટી સંખ્યામાં વસવાટ કરે છે. શહેરના મકરપુરા વિસ્તારમાં કેરલા સમાજનું કોમ્યુનિટી હોલ પણ આવેલું છે, જ્યાં કેરલા સમાજ દ્વારા પોતાના સામાજિક અને આર્થિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. પરંતુ સમયની માંગ મુજબ હવે આ કોમ્યુનિટી હોલને આધુનિક ઢબે તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં કિચન, બેન્કવેટ હોલ કે જેમાં 700 લોકોની ક્ષમતા છે, સાથે જ કોમ્યુનિટી હોલ જેમાં 1200 લોકોની ક્ષમતા સાથે સમાજના લોકોના અનુદાન સાથેની ભાગીદારીની આધુનિક પદ્ધતિ સાથે તૈયાર કરવામાં આવ્યું છે. બરોડા કેરલા સમાજના નવીનીકરણ કરાયેલા કોમ્યુનિટી હોલનું રવિવારે સાંજે ઉદઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત બરોડા કેરળ સમાજમાં પૂર્વ પ્રમુખ અને એફઈસીસીઆઈના ચેરમેન મોહન નાયર, એફઈજીએમએના પ્રમુખ ડોક્ટર કે એમ રામચંદ્રન, બરોડા કેરલા સમાજના પ્રમુખ જેસી નાયર, ઉપપ્રમુખ જેસી થોમસ, ઉપપ્રમુખ અજીત જયપાલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મલયાલી સમાજની દીકરીઓ દ્વારા પારંપરિક સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો.
બરોડા કેરળ સમાજ છેલ્લા 65 વર્ષથી વડોદરામાં કાર્યરત છે और વડોદરાની અંદર લગભગ મોર દેન 10 લાખ ઉપર મલયાલીસ કેરળવાળા રહે છે और બધાનું ધ્યાન રાખવાનું, બધાને જરૂરત પ્રમાણે મદદ કરવાનું, એ બધું કેરળ સમાજનું કાર્યક્રમ છે, કાર્ય છે. ઓર એક જમાનામાં જ્યારે હિન્દુ મિયા અને મુસ્લિમનો પ્રોબ્લેમ થયો ત્યારે ડિક્લેર એ કર્યું કે લુંગીવાલાને મારીને ભગાવો. તો લુંગીવાલાની પાછળ દુનિયા ફર્યો, લેકિન લુંગીવાલા કોઈ હાથમાં નહીં આવ્યો. તો અત્યારે કેરળ સમાજનું આ એક ઇન્સ્ટિટ્યુશન છે, જેની અંદર કાફી મેમ્બર છે ઓર સમાજ ચલાવવા માટે બધાનું રસ છે. તમે જોઈ રહ્યા છો. એટલે સમાજમાં અત્યારે બધા સક્રિય માણસો પુષ્કળ કામ કરી રહ્યા છે અને એ રીતે અમારો પ્રોગ્રેસ થઈ રહ્યા છે. અને આ બિલ્ડિંગ અમારું પોતાનું છે, સમાજનું, એ પણ પબ્લિકના ફંડથી બનાવેલા છે. એટલે પબ્લિકના સાથ સહકાર સાથે આ બધું થઈ રહ્યા છે.
आज का प्रोग्राम ऐसा है, हमारा चीफ गेस्ट हमारा म्युनिसिपल कमिश्नर अरुण बाबू सर आने वाला है। हमारा guest of honours Mister Mohan Nair, Mister Ramendran Nair, और हमारे special guest Bishop Joseph Kollamparambil and हमारा समाज का पूरा मेंबर्स आज इधर पहुंचेगा। हमारा इतना साल का 60-65 साल से हम ये एक समाज वाड़ी चला रहा है। इसमें ये लास्ट एक ईयर से 1 ईयर कंप्लीट करने से हम दो हॉल मेंटेन किया, बैंक्वेट हॉल बना सका। ये पूरा हमारा कम्युनिटी का, मलयाली कम्युनिटी का पूरा सपोर्ट से हम ये कर दिया। और भी हम चैरिटी मेनली फोकस कर रहे हैं, चैरिटी और एजुकेशन, वो सब फील्ड में हम सेवा कर रहे हैं। ओके।
क्या नाम आपका सर?
थॉमस।
ये समाज मलयाली के लिए, बड़ौदा में मलयाली लोगों के लिए बहुत खुशी का दिन है आज। हमारा 7 साल से ये हम लोग का एक स्थापन बनाने के लिए हम लोग बहुत कोशिश कर रहे हैं। ये हमारा आज पूरा वो पूरा उसका उद्घाटन आज हो रहा है। हमारा विशिष्ट अतिथि लोग आने वाला है, तो अभी आधा घंटे में हमारा प्रोग्राम शुरू हो जाएगा। पूरा बड़ौदा में मलयाली लोग इतना खुश है, मतलब आज बहुत हम लोग खुशी बना रहे हैं आज बहुत। और ये 1 करोड़ से ज़्यादा एक कम्युनिटी हॉल, बैंकेट हॉल है, ऐसा 700 आदमी तक बैठ सकता है इसमें। हमारा शादी, बाकी सब फंक्शंस इधर बाकी लोग को भी, मलयाली लोग को नहीं है, सब बाकी सबके लिए ये हॉल बहुत अच्छा काम में लगेगा। ये हमारा परिपूर्ण विश्वास है। हम लोग पूरा फायर बाकी सब अरेंजमेंट किया हुआ है। नीचे किचन है, नीचे रिनोवेट किया हुआ है हॉल है। 1200 आदमी तक बैठ सकते हैं आराम से, हमारा ये प्रोग्राम कर सकते हैं, ऐसा है हमारा। वासुदेवन, ट्रेजरर हमारे।